Hello friends, welcome to my channel. આજે આપણે વી ગળામાં નીચે બોર્ડરવાળી પટ્ટી લગાવતા શીખીશું. આ રીતે પટ્ટી તૈયાર કરી દેવાની પહેલાં, પછી આ કેનવાસને કાપડ ઉપર લગાડી દેવાનું. આપણે ઇસ્ત્રીનેથી ગળી કરેલી છે, ત્યાર પછી ચોકથી નિશાન આપી દેવાનું, એટલે આપણને ખબર પડે કે કઈ રીતે આપણે પટ્ટી લગાવવાની છે વચ્ચે. ત્યાર પછી ગળાને એક સરખું કરી દેવાનું અને વચ્ચે કટ આપવાનો છે. ત્યાર પછી કુર્તીનો ક અને બંને કટને મિલાવી દેવો. બંને બાજુ કટ એક સરખા રાખી નીચે પણ જે નિશાન દોર્યું છે આપણે ત્યાં વચ્ચેનો શેપ જોઈ લેવાનો, એક સરખો આવે એ રીતે, અને એ રીતે રાખી આપણે એક સીધું સિલાઈ કરી દેવાની. આ રીતે સિલાઈ કર્યા પછી પૂરા ગળામાં આપણે સિલાઈ નથી કરવાની, ફક્ત પેલો વી શેપ જે છે ત્યાં જ આપણે ખાલી સિલાઈ કરવાની છે.
હવે આ પટ્ટી લેવાની, પટ્ટીમાં ડિઝાઇન પણ સીધી ઊંધી જોવાની. વચ્ચે મેં ફ્યુઝિંગ લગાડી અને ઇસ્ત્રી કરી અને કમ્પ્લીટ વાળી દીધી છે. આખી પટ્ટીને એક સરખી રાખી વચ્ચેથી કટ કરી દો. ત્યાર પછી આવી રીતે ગળાને ઊંચું કરી દેવાનું અને જોઈ લેવાનું ઉપર કેટલી પટ્ટી રાખવી છે. જે ફ્યુઝિંગ પેપર છે એના થોડીક જ ઉપર રાખવાની પટ્ટી, એટલે અંદર કવરમાં સિલાઈ આવી જાય. એટલે રાખી અને આપણે એકદમ જ્યાં સિલાઈ કરી છે એની જડમાં પટ્ટી રાખવાની એકદમ નજીક. અને આ રીતે ધીમે ધીમે એકદમ કિનારી ઉપર આપણે સિલાઈ કરવાની. જે આપણે વી શેપ છે એને એકદમ અડાડીને જે આપણે સિલાઈ કરવાની છે. અને જે વચ્ચે નિશાન કર્યું છે નિશાનમાં એ નિશાનને એકદમ સીધી રાખી અને એના ઉપર જ આપણે સિલાઈ કરી દેવાની. જેટલી લાંબી પટ્ટી રાખવી હોય એ તમે રાખી શકો છો. અહીંયા મેં તેર ઇંચ સુધી રાખેલી છે. આ જ રીતે બીજી બાજુ પણ સિલાઈ કરવાની અને જોઈ લેવાની બંને ડિઝાઇન છે એક જ સરખી આવવી જોઈએ. રીતે સિલાઈ કર્યા પછી પટ્ટી વાળી અને સાઈડની સિલાઈ કરવાની. સાઈડની સિલાઈ કરતાં તમે વચ્ચે પાઇપિંગ પણ મૂકી શકો છો, કોઈ લેસ પણ મૂકી શકો છો. બહારની સાઈડમાં કોઈ ડિઝાઇન કરવી હોય તો કરી શકીએ છીએ આપણે. અહીંયા મેં એકદમ સિમ્પલ જ રાખ્યું છે.
આવી રીતે બંને બાજુ સિલાઈ કરી દેવાની. ત્યાર પછી પટ્ટી થઈ ગયા પછી ગોળ ગળામાં આખી ફરતે સિલાઈ કરે. કેનવાસ ઉપર સિલાઈ નહીં કરવાની, કેનવાસની સાઈડમાં કિનારી પર સિલાઈ કરવાની. ચેક કરતા જવાનું કટથી કટ મળે છે કે નહીં, અને સિલાઈ કરવાની. આ રીતે કટિંગ કરી દેવાનું. પછી થોડીક થોડીક જગ્યા રાખવાની સિલાઈની, સિલાઈ કટ ના થવી જોઈએ એ રીતે આપણે સિલાઈ કરી દેવાની. આ રીતે નાના નાના કટ આપી દેવાના. પછી આ રીતે પલટાઈ દો. પછી ઇસ્ત્રી પણ આપણે કરી શકીએ છીએ. ઇસ્ત્રી કરીને પણ આપણે એમ પછી સિલાઈ કરવી હોય તો કરી શકાય. કોટન કાપડ છે એટલે તરત વળી જાય, એટલે વાંધો ના આવે. સીધી આવી પલટાવી અને કિનારી પર સિલાઈ કરી દેવાની. તૈયાર થયા પછી બહુ જ સુંદર આ ગળું લાગે છે. આવી જ રીતે તમે પણ ગળું બનાવી શકો છો. આ પટ્ટી ફક્ત આપણે પેલા ડ્રેસની બોર્ડરમાંથી જ કરી છે તૈયાર. ડિઝાઇન પણ થઈ જાય અને ગળું પણ સરસ લાગે. હવે આના ઉપર આપણે વધારાના દોરા તમે કાપી નાખો. વધારે થોડું એટ્રેક્ટિવ કરવા માટે વધારે શો કરવો હોય તો આવી રીતે બટન પણ આપણે લગાવી શકીએ છીએ. તેનાથી એકદમ સરસ લુક આપે છે ગળાનું. તો આ રીતે આપણું ઓવરલેપ ગળું તૈયાર થાય છે. પહેર્યા પછી આ ગળું બહુ સરસ લાગે છે. ચોક્કસથી ટ્રાય કરજો.